રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ.
મારી પિટિશન જે લોકો કરનાર છે એ તો આપ કહેતો મહેશભાઈ, તો મહેશભાઈ કોઈ પક્ષ નથી, એમાં એવું સ્પષ્ટતા છે. એને એક વ્યક્તિ હોદ્દો મળેલો વ્યક્તિ છે, ડેઝિગ્નેટેડ જેને કહેવાય, એવા વ્યક્તિ કોઈ બી બીજા ને સસ્પેન્ડ કરવાનો કરી શકે ને પક્ષ જ કરી શકે, એવી સ્પષ્ટ આમાં ઉલ્લેખ છે હાઈકોર્ટના જજમેન્ટમાં. બંધારણની આર્ટિકલ 226 મુજબ સત્તાને મળેલી સત્તાના રૂએ માન્ય નામદાર હાઈકોર્ટે તેનો સદુપયોગ કરી અને આ જજમેન્ટ આપ્યું છે. બંધારણની આર્ટિકલ 226માં એની જોગવાઈ છે. અમે રાજકોટમાં આપને ખબર છે 95માં લાધાભાઈ પટેલ કરીને એક જ કોર્પોરેટર હતા, અને આપે એ પણ જોયું છે 2000 થી 2005 સુધી સ્પષ્ટ બહુમતી સાથે કોંગ્રેસ રહી હતી. ભાજપનો એટલો બધો સત્તાનો મત છે જેને અમને અમારા એક જ વોર્ડમાં અમે જીત્યા છીએ અને લઈ લેવા માટેના તમામ પ્રયાસો કર્યા હતા. 7 દિવસ સુધી ધોમ પ્રચાર ચાલુ કરી દીધો, ચૂંટણી ડિક્લેર કરી દીધી અને એક એક કોર્પોરેટરને એક એક બૂથની જવાબદારી આપી, એક એક એમએલએ ને એક એક સેન્ટરની જવાબદારી આપી અને ત્યાં સુધી 7 દિવસ કન્ટિન્યુ પ્રચાર ચાલુ કરી દીધો. પછી માન્ય નામદાર હાઈકોર્ટમાં અમે એનો સ્ટે લઈ આવ્યા હતા અને અમે સત્ય તરફ હતા, એટલા માટે અમને નામદાર હાઈકોર્ટે જે તે સમયે પર સ્ટે આપ્યો હતો. આમાં એવી સ્પષ્ટ જોગવાઈ છે, કોઈ કરી શકે નહીં. સ્પષ્ટ છેલ્લું પેજ, છેલ્લું એનું છે ને, એમાં સ્પષ્ટ જોગવાઈ છે કે આ કરી શકશે નહીં, ડિસ્પોઝલ કરી આપેલી નહીં, નહીં કરી શકે. હું પ્રજા માટે કામ કરું છું, સાબિતી છે, તમને ખબર છે અને મને ખબર છે. પ્રજા માટે હું પણ જે તે સમયે ગયો ત્યારે 71,000 મત મળ્યા હતા, એ પણ પ્રજા હારે હતો તો જ મળ્યા હતા, નતર પ્રજા ફેંકી દે. આજે પણ પ્રજા હારે છું એટલા માટે પ્રજા મને જીતાડે ત્રણ ત્રણ વાર. હવે ગેરંટી લેખિતમાં આપવાની કઈ જરૂર નથી, હું નહીતર વ્યક્તિગત હાલત આપીશ. કોંગ્રેસ પક્ષ 138 વર્ષ જૂનો પક્ષ છે. ગાંધી બાપુ સરદાર સાહેબનો આ પક્ષ છે, સત્ય સાથે ચાલનારો પક્ષ છે. એટલે સત્યમેવ જયતે પહેલા અમે સૂત્ર આપશું, કારણ કોંગ્રેસ હંમેશા નાના માણસોનો, પછાત વર્ગનો અને મોટા માણસ તમામ લોકોને સાથે ચાલી રાખીને ચાલનારો પક્ષ છે. જ્યારે ભાજપ સરકાર દ્વારા ગેરલાયક મને ઠેરવવા, મારા સાથી કોર્પોરેટર ઠેરવવામાં, ત્યારે પણ અમે સરકારને કહ્યું હતું કે આપ નિર્ણય ખોટો લઈ રહ્યા છો, પરંતુ સત્તાના મદમાં ભાજપને સારું લાગવા માટે તેના સચિવશ્રી દ્વારા જે ખોટો નિર્ણય લેવામાં આવ્યો હતો એને અમે સ્પેશિયલ એપ્લિકેશન હાઈકોર્ટમાં કરી બે રીટ દાખલ કરી. 50 નંબર 49 નંબરની બે રીટ કોમલબેન અને મારી બંનેની. એક વર્ષ આ 2 મહિના પછી અમને તેનું રિઝલ્ટ મળ્યું છે અને સત્યનો વિજય થયો છે. એટલે હું પહેલા તો માન્ય નામદાર હાઈકોર્ટનો અને જજ શ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે ન્યાયને ઉજાગર કરી અને સત્યને બહાર લાવવાની કોશિશ કરી અને અમને જજમેન્ટ આપ્યું. બંધારણની કલમ 226 મુજબ તેમને આપવામાં આવેલા અધિકારો નું તેમણે સ્પષ્ટપણે માનવું હતું એ પ્રમાણે રિઝલ્ટ આપ્યું છે. ગુજરાત હોય કે ભારત હોય, સમગ્ર દેશમાં આજે બીજેપીનું શાસન છે. લોકશાહીને ક્યાં મૂકી દીધી છે ખબર નથી હોતી એવું દેખાઈ રહ્યું હતું અને શાસકો દ્વારા એવું થઈ રહ્યું છે, ત્યારે તેમની ઉપર પણ બંધારણની જોગવાઈ મુજબ કોઈક બેઠેલું છે અને હાઈકોર્ટે ભાજપને ફરી એકવાર તમાચો માર્યો છે. પહેલા માર્યો તો આપને ખબર છે, ચૂંટણી ડિક્લેર કરી વોર્ડ નંબર 15માં ગમે તેમ કરી કોંગ્રેસના હાથમાંથી સત્તા લઈ લેવા માટેનો પ્રયત્ન કર્યો હતો. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી પણ એવું બોલેલા કે 15 નંબરના વોર્ડના કાર્યકરો અને વશરામ સાગઠિયાએ કોંગ્રેસની આબરૂ રાખી, એ વાત ઉપર એમને દાજ હતી એટલા માટે બોલ્યા હતા અને ખોટો નિર્ણય પણ એટલા માટે જ લેવડાવ્યો હતો, જેને માન્ય નામદાર હાઈકોર્ટે નકારી કાઢ્યો છે અને સ્પષ્ટ જોગવાઈ અને એમને જે આપેલા હુકમમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ક્યાંક આપનો નિર્ણય ખોટો છે, એટલા માટે આ બંને કાઉન્સિલરોને ફરી કાઉન્સિલર તરીકે ચાલુ રાખવા માટેનો માન્ય નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો છે. એ હુકમની કોપી પણ અમે આપને આપીએ છીએ અને સરકારશ્રી દ્વારા જે જે સ્પોન્ડર છે, એટલે કે જે જે લોકો રિસ્પોન્સિબલ છે એ લોકોને પણ કોપી મળી જશે.
વસંતભાઈ, આ પિટિશન મહેશભાઈ રાજપૂતે કરી.
ના, મહેશભાઈ રાજપૂતે નહોતી કરી, પણ વિપુલ બુચ કરીને હતા વકીલ, એના દ્વારા થઈ છે. મહેશભાઈ રાજપૂત રહ્યા એ પક્ષ નથી કે વસરામ સાગઠિયા કોઈ પક્ષ નથી. પક્ષ હંમેશા કોઈ પણ રીત કરવી તો પક્ષ કરી શકે છે.
ખરેખર ભાજપના શાસકો પાણીમાં તદંતરે નિષ્ફળ ગયા છે. ખરેખર માનનીય વડાપ્રધાનશ્રીએ સમગ્ર સૌરાષ્ટ્રની અંદર એમ કીધું હતું કે પાણી પાણી હું કરી દઈશ. ખરેખર સૌરાષ્ટ્રના ડેમની અંદર 20 જેટલા ડેમ ખાલી છે. ખરેખર કોઈ એની પાસે આયોજન પણ નથી. ખરેખર એના ગાર કાઢવા જોઈએ, ડેમની હાઇટ વધારવી જોઈએ અને નવા ડેમ બનાવવા જોઈએ, તો આ લોકોનો પાણીનો પ્રશ્ન હલ થઈ શકે એમ છે. અત્યારના રાજકોટની અંદર 1થી 18 વોર્ડમાં પાણી હાવ પિચકારીના ધાર જેટલું પાણી આવે છે. પૂરો તમે ટેક્સ વસૂલો છો, પણ પાણીના નામે ભાજપની સરકાર તદંતરે નિષ્ફળ ગઈ છે. ખરેખર રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા પાણીના પ્રશ્ને જબરજસ્ત આંદોલન કરવામાં આવશે. જેને પાણી નથી મળતું તો અમારી કોંગ્રેસ કાર્યાલય અમારો સંપર્ક કરી શકે છે અને આવનારા દિવસોની અંદર પાણી માટે અમે સંઘર્ષ પણ કરવા તૈયાર છીએ. અમે પાર્ટીના સાથે સંકલન કરી જે જે એરિયાની અંદર પાણીની સમસ્યાઓ છે ત્યાં જાતે જાતે જ સ્થળ ઉપર જઈ અને પાણીનું જે પ્રોબ્લેમ હશે કોર્પોરેશનમાં સંઘર્ષ કરશું અને લોકોના જે પાણી માટે નિરાકરણ પણ લાવશું. ખરેખર સૌની યોજનામાંથી પાણી ખરેખર આપવું જોઈએ આ લોકોને, અને દર ખેલે કોર્પોરેશનને ભીખ માગવી પડે છે સરકાર પાસે, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પણ ખરેખર આપતા નથી અને આપે છે તો પણ પૈસા લે છે. ખરેખર નવા ડેમ બનાવવા જોઈએ, સરકાર પાસે કોઈ આયોજન પણ નથી. ખરેખર રાજકોટ મહાનગરપાલિકાની અંદર જે નવા નવા જે વિસ્તારો છે એમાં પાણીની લાઈન નાખવાનું આયોજન કરાવડાવશું અને જો જેને નહીં મળતું હોય તેને ટેન્કર દ્વારા પાણી મળે એવું આયોજન કરાવશું.